હેલો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આપણે ધોરણ 10ની અંદર 10મું ચેપ્ટર વર્તુળ વિશે જોઈ રહ્યા છે. આ ચેપ્ટરની અંદર આપણે પ્રમેયો શીખીએ છીએ અને પ્રમેય દ્વારા કેટલાક દાખલાઓની ગણતરી કરીશું. અગાઉ આપણે બે પ્રમેય જોઈ ગયા, તેમાં એક તો પ્રમેય અને એક બીજો પ્રતિપ્રમેય તરીકે આપણે કહીશું એને કે બે સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે છે. હવે તેના પછી હવે આપણે એક નવો પ્રમેય જોઈશું અને આ પ્રમેય પરથી આવતા દાખલાની પણ સમજ મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે પ્રમેયની. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાસે જે પ્રમેય આપ્યું છે તેની રકમ આ પ્રકારે આપેલી છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. હવે આ રકમ થોડી કન્ફ્યુઝ કરતી છે કે સાબિત શું કરવાનું છે આપણે. ઓકે, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. થોડું આગળ હું વધારું આને, આ વાક્યને, તો એવું કહેવા માગે છે કે વર્તુળમાંથી તમે કોઈપણ જીવા પર લંબ દોરો તો તે જીવાને મધ્યમાં જ છેદશે, એટલે કે જીવાના બે ભાગ કરશે, બે સરખા ભાગ કરશે. વર્તુળ છે અને એના કેન્દ્ર છે, તમે જીવા ગમે ત્યાં દોરો, આ રહી જીવા, બરાબર? બે કેન્દ્રમાંથી, તો આપણે કેન્દ્રમાંથી ત્રિજ્યા તો ગમે ત્યાં દોરી શકીએ, બરાબર? આ રીતે અહીંયા પણ આવી શકે, અહીંયા પણ આવી શકે. ત્રિજ્યા નહીં પણ કોઈ રેખા તમે આ રીતે દોરી શકો અને બિંદુમાં છેલ્લે અંતમાં મળશે તો એ ત્રિજ્યા થશે. પણ આપણને શું આપ્યું છે કે લંબ. હવે લંબ ક્યારે બની શકે? કે આ 90 અંશનો ખૂણો બનાવતો હોવો જોઈએ. અને જો જીવા પર તમે લંબ દોરો, એનો મતલબ જીવાના બે સરખા ભાગ કરે છે, ગમે ત્યાં દોરે. અહીંયા દોરીએ તો લંબ થવા માટે એના બે સરખા ભાગ થશે તો જ. થોડું સાઈડ પર આવી જશે તો લંબ ના બનશે. જીવાને છેદશે તો ખરું, પણ જીવાને લંબ ના કહેવાશે. એટલે અહીં આપણને સ્પષ્ટ શબ્દમાં આપ્યું છે કે જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. તો લંબ દુભાગે છે, અહીં આપણે શું સમજવાનું છે કે લંબ હશે તો જીવાના બે સરખા ભાગ, એટલે કે જીવાને મધ્યમાં જ છેદતું હશે. તો હવે અહીં સાબિત શું કરવાનું છે આપણે કે જીવાને દુભાગે તો છે, પણ એ લંબ છે એટલે જીવાના બે સરખા ભાગ કરશે. આ વસ્તુ આપણે અહીં સમજી લેવાની છે. તો એટલા માટે આપણને આ રકમમાં આપેલું છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ જીવાને દુભાગે છે. હવે જીવાને દુભાગે છે પણ જીવાને મધ્યમાં દુભાગે છે એમ સમજીએ આપણે. આગળ આપણે લખી દઈએ કે જીવાને મધ્યમાં દુભાગે છે. આ વસ્તુ આપણે અહીં એડ કરી લેવાની છે. હવે આપણે શું કરીશું? આપણી આકૃતિ પ્રમાણે, રકમ પ્રમાણે એક વર્તુળ હશે આપણી પાસે, કેન્દ્ર હશે, બરાબર, અને એક શું હશે? જીવા હશે. લંબ દોર્યું છે એટલે સીધું આવશે. ઓકે, હવે આપણે આનું નામકરણ કરીએ તો ત્રિજ્યા આપણે આપી દઈએ અહીંયાથી આ રીતે ત્રિજ્યા તો આપણે આપી દઈશું. હવે આનું આપણે નામકરણ કરીએ તો આપણે કોઈ પણ જીવા લેવી હોય તો કોઈ પણ નામ આપીશું આપણે પી ક્યુ. કેન્દ્રને હંમેશા આપણે શું નામ આપીએ છીએ? ઓ, અને અહીં એલ આપી દઈએ. એલ બિંદુમાં છેદે છે. કયો લંબ છે? ઓ એલ લંબ છે. આટલું આપણે અહીં નામ આપી દીધું છે. એટલે આપણે રકમમાં લખીશું કે પક્ષમાં આપણે લખીશું કે કયો વર્તુળ છે? ઓ કેન્દ્રવાળો અને આર ત્રિજ્યાવાળો વર્તુળમાં. એટલે વર્તુળનું જ્યારે લખાતું હોય આપણે ત્રિકોણની આ રીતે સિમ્બોલ આપીએ છીએ, ચોરસનું આ રીતે સિમ્બોલ આપીને આપણે લખીએ ABCD, બરાબર, ત્રિકોણનું આપીએ ABC. તો તે જ રીતે આપણે વર્તુળનું લખવું હોય તો આપણે વર્તુળ દોરીશું, વચ્ચે ટપકો આપીશું કારણ કે એનું કેન્દ્ર પણ આપેલા છે આપણને, અને કૌંસમાં આપણે લખીશું ઓ કેન્દ્ર, કેન્દ્ર પહેલો ઉલ્લેખ કરીશું અને ત્રિજ્યા લખીશું, ના માપ નથી ખબર એટલે આર ત્રિજ્યાની સિમ્બોલ આપણે આપી દઈશું. તો આ આખું વર્તુળ વિશે માહિતી થઈ ગઈ કે ઓ કેન્દ્રવાળો અને આર ત્રિજ્યાવાળો વર્તુળ. જો ત્રિજ્યા આપણને આપેલી 5 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર, તો આપણે અહીંયા આરની જગ્યાએ શું લખીશું? 4 સેન્ટીમીટર. આ રીતે આપણે લખીશું. તો આપણે થઈ ગયું ઓ કેન્દ્રવાળો અને 4 સેન્ટીમીટરવાળી ત્રિજ્યા. અથવા તો આપણે કેન્દ્ર બીજો આપેલો હોય, ધારો કે કેન્દ્ર આપેલ છે પી અને ત્રિજ્યા આપેલી છે 6 સેન્ટીમીટર, તો આપણે આ રીતે લખીશું પી કેન્દ્રવાળો અને 6 સેન્ટીમીટર ત્રિજ્યાવાળો વર્તુળ. ચાલો, આ તો થઈ સામાન્ય માહિતી. હવે આપણે આગળ જોઈએ કે આપણે પક્ષ લખીશું કે ઓ ત્રિજ્યાવાળો, સોરી, ઓ કેન્દ્રવાળો આર ત્રિજ્યાવાળા વર્તુળમાં જીવા કઈ આપેલી છે? PQ, અને તે કોને લંબ છે? લંબ તો આપી દીધું છે. આપણે શું સાબિત કરવાનું? દુભાગે છે તે સાબિત કરવાનું છે આપણે. ઓકે, દુભાગે એટલે મધ્યમાં છેદે છે, લંબ દુભાગે છે એટલે લંબ ક્યાં છેદશે? મધ્યમાં છેદશે. આટલું યાદ રાખવાનું આપણે. તો જીવ લંબ આપેલું હશે તો આપણે લખી દઈશું ઓએલ લંબ PQને. હવે આપણે શું કરીશું કે સાબિત શું કરવાનું છે? તો આપણે સાબિત કરવાનું છે આ વસ્તુ કે સાધ્યમાં આપણે લખીશું LP બરાબર LQ, એટલે કે આપણું જે OL છે તે વર્તુળને સાઈડ પર દોરીએ આપણે. આ આપણું OL છે એ જીવાને મધ્યમાં દુભાગે છે. આપણે અહીંયા લખ્યું છે પી અને અહીંયા ક્યુ. મધ્યમાં ક્યારે દુભાગે? કે આ બે ભાગ બંને કેવા હશે? સરખા હશે તો જ આપણે સાબિત કરી શકીશું કે આપેલ વસ્તુ જીવાને મધ્યમાં દુભાગે છે. અથવા તો આવી રીતે કહીએ કે મધ્યમાં દુભાગે છે એટલે લંબ છે. લંબ હશે તો મધ્યમાં દુભાગશે અને મધ્યમાં દુભાગે તો એ લંબ હશે. આ રીતે આપણે આની સાબિતી આપવાની છે.
ચાલો આગળ વધીએ. હવે આપણે લખી દીધું પક્ષ સાધ્યની અંદર કે એલપી બરાબર એલક્યુ, આ સાબિત કરવાનું છે આપણે, એલપી બરાબર એલક્યુ. તો એના માટે આપણી પાસે જે રકમ છે તેના પર આગળ વધીશું તો આપણને ત્રિકોણ મળી રહ્યા છે. આપણે હવે શું કર્યું છે? ઓપી અને ઓક્યુને જોડતા આપણે લખી દઈશું. આ શું છે? ત્રિજ્યા છે વર્તુળની. હવે બે ત્રિકોણ મળે છે આપણી પાસે, બે ત્રિકોણ આવી ગયા છે. બે ત્રિકોણ કયા કયા છે? આ એક ત્રિકોણ છે OPL અને બીજું છે OLQ, બરાબર? અથવા તો અહીંથી આ નામ આપીએ તો PLO અને બીજું નામ આપીએ તો આ રીતે QLO. આ બે જ ત્રિકોણની અંદર ઓપી બરાબર શું થશે? OQ, કારણ કે શું છે? વર્તુળની ત્રિજ્યા છે. ત્યારબાદ OL બરાબર OL થઈ જશે, કારણ કે શું છે? સામાન્ય ત્રિજ્યા છે. ત્યારબાદ આપણે આ ખૂણો લખી દઈશું. પહેલાંથી જ આપણને આપેલું છે. આ શું છે? લંબ છે. આ ખૂણો આપણને આપી દીધું છે ને, આ લંબ છે, એટલે આ બંને ખૂણા કેટલા અંશના થશે? 90 અંશના, એટલે બંને ખૂણા સમાન થઈ જશે. આપણે લખી દઈશું OLP બરાબર OLQ, દરેકનો માપ કેટલો છે? 90 અંશનો છે. હવે કાટખૂણો આવે એટલે કયો પ્રમેય થાય? આ કાકબા પ્રમેય થશે, કારણ કે કર્ણ પણ સાબિત કર્યું છે આપણે. તો આપણે લખીશું કાકબા પ્રમેય મુજબ બંને ત્રિકોણો કેવા છે? કાકબા શરત મુજબ બંને ત્રિકોણો સમાન છે. PLO સમાન છે કોને? ત્રિકોણ QLO ને. એકરૂપ છે બંને ત્રિકોણો, એ રીતે સાબિત કરી દીધું આપણે. હવે એકરૂપની સંજ્ઞા આપી દીધી છે, એકરૂપ ત્રિકોણ સાબિત થઈ ગયા છે. એનો મતલબ બંને ત્રિકોણોના ત્રણ બાજુઓ અને ત્રણેય ખૂણાઓ કેવા છે? સમાન છે. એટલે આપણે લખી દઈશું PL બરાબર LQ, આ બાજુ બરાબર આ બાજુ થવાની જ છે. તો આપણે લખી દીધું PL બરાબર LQ. આ જ આપણે સાધ્યમાં લખ્યું હતું. સાધ્યમાં આપણે આ સાબિત કરવાનું હતું કે LP બરાબર LQ. તો અહીં પણ PL બરાબર LQ છે, એટલે પી એલને આગળ લખીએ પાછળ લખીએ સેમ વાત છે. અહીંયાથી આ બંને વસ્તુ આપણને સમાન મળી ગઈ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ આટલો પ્રમેય નાનો છે, પણ અહીં મહત્ત્વની વસ્તુ સમજવાની શું છે કે લંબ વસ્તુ જ્યારે વર્તુળની વાત કરીએ તો વર્તુળની જીવાને કેન્દ્રમાંથી દોરેલ લંબ હંમેશા મધ્યમાં જ દુભાગશે, એટલે બંને બે ભાગ સરખા કરીને દુભાગશે, એટલે જીવાના બે સરખા ભાગ કરશે. આટલી વસ્તુ આપણે હંમેશા ધ્યાનમાં રાખવાની રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો પ્રમેયની અંદર કંઈ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.